નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો એક જ દિવસની અંદર સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, વાત કરીએ તો એક દિવસમાં સોનાના ભાવની અંદર એક તોલા સોનાની અંદર 1400 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે અને લોકો જે છે એ મિત્રો અત્યાર સુધી સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ હાલ સોનાની કિંમતો જે છે એ મિત્રો ફરીથી મહત્તમ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કેટલો વધારો થઈ શકે છે અને હાલ વાત કરીએ તો અત્યારે સોનાની કિંમતોની અંદર વધારો શેના કારણે જોવા મળી રહ્યો છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે અને રાષ્ટ્રીય રાજધાનીમાં પણ સોનું તેમજ ચાંદી જે છે એ મિત્રો દરેક શહેરોની અંદર કિંમતોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે? સૌથી મોટો સવાલ એક જ જોવા મળી રહ્યો છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખાસ કરીને ઘણા બધા પ્રકારો ઉપર નિર્ભર રહેતું હોય છે અને ઘણા બધા પરિબળો જે છે એ સોનાની કિંમતોમાં વધારો થવા પાછળ કારણ રહેતું હોય છે. તો જેના સંપૂર્ણ કારણોની માહિતી પણ વાત કરીએ તો મિત્રો, સૌથી મહત્વના કારણો કે શેર માર્કેટની અંદર તેજીનો માહોલ અથવા તો યુએસ ડોલરની અંદર વધારો જોવા મળે, અથવા તો વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે ગુજરાતના અનેક શહેરોમાં આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું જે છે એ ફરીથી મહત્તમ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે અને અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધના તણાવ વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી હતી અને અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતો જોવા મળી રહ્યો હતો, પરંતુ બે જ દિવસથી સોનાની કિંમતોની અંદર તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે.
તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં વાત કરીએ તો 8,721 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,210માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,72,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું તો વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,514માં, જ્યારે 10 ગ્રામ સોનું 95,140માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,51,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો ફરીથી સતત વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 969માં, જ્યારે 100 ગ્રામ 9,690માં અને 1 કિલો ચાંદી 96,900 રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો વૈશ્વિક અને સ્થાનિક સ્તરે વેપાર તણાવમાં ઘટાડો જોવા મળ્યો હતો અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો અત્યાર સુધી ઘટતા પણ જોવા મળી રહ્યા હતા. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો ફરીથી મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ ડીલ થયા બાદ ભારત અને અમેરિકા વચ્ચે પણ સફળ વેપાર જોવા મળી રહ્યો હતો અને એવા અહેવાલો પણ જોવા મળી રહ્યા હતા, જેના કારણે સ્થાનિક સ્તરે પણ મજબૂત અર્થવ્યવસ્થાના સંકેતો અત્યારે કિંમતી ધાતુમાં જોવા મળ્યા હતા અને સોના તેમજ ચાંદી જે છે એ અત્યાર સુધી ઘટતું જોવા મળી રહ્યું હતું. પરંતુ યુએસ ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળ્યો અને શેર માર્કેટમાં પણ અત્યારે મંદીનો માહોલ જોવા મળે તો અચાનકથી સોના તેમજ ચાંદીની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. તો હાલ તો સોનાનો ભાવ વધતો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ફરીથી વધતી પણ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો કયા આધારે જોવા મળી શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થવા પણ ઘણા બધા પરિબળો નિર્ભર રહેતા હોય છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર જો તેજી જોવા મળે તો સોનાના રોકાણકારો શેર બજાર તરફ વળી શકે છે અને સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો યુએસ ડોલરની અંદર વાત કરીએ તો મિત્રો, મજબૂતાઈ જોવા મળે તો પણ આગામી દિવસોની અંદર સોનું સસ્તું થઈ શકે છે અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો હાલ અત્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને મિત્રો ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જ્યારે સોનું જે છે એ મિત્રો જ્યારે પણ આપણે સોનાના દાગીના બનાવીએ છીએ ત્યારે સોનું ખૂબ જ મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો ત્યોહાર દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. તો સોનું ક્યારે સસ્તું થશે? અત્યારે સૌથી મહત્વ પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, વિશ્વની વાત કરીએ તો મિત્રો, અત્યારે વિશ્વ તણાવ બાદ સોના તેમજ ચાંદી જે છે એ બુલિયન માર્કેટમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધના તણાવ વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ યુદ્ધ વિરામ બાદ સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, યુદ્ધના લીધે પણ શું સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે? તો જી હા મિત્રો, વાત કરીએ તો વિશ્વ યુદ્ધ જે છે એ સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલ સાથે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સ્થિતિ સોનાના ભાવને અસર કરતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો જેની સાથે વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે અને સોનાના ભાવને જે છે એ નીચા નથી આવવા દેતું. અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે અને આપણે પાછળના વિડીયો દ્વારા જણાવી પણ દીધું હતું કે હાલ અત્યારે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જે લોકોને લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાના ભાવની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી. અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચીન દ્વારા તો મિત્રો સોનાની ખરીદી આંતરરાષ્ટ્રીય બેંકો દ્વારા પણ કરવામાં આવે તો સોનાની કિંમતોને અસર થતી હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી હતી, જેના કારણે સોનાની માંગ પણ વધતી જોવા મળી રહી હતી, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી.